હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે વ્રત સ્પેશિયલ ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ નવી જ રેસીપી બનાવીને તૈયાર કરીશું. તો આ રેસીપી તમે એક વખત ખાઈ લો એક બાઉલ, તો આખો દિવસ તમને ભૂખ પણ નહીં લાગે અને શરીરમાં થાક કમજોરી પણ મહેસૂસ નહીં થાય. ખૂબ જ ટેસ્ટી એવી આ રેસીપી બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં મેં અહીંયા સાબુદાણા લીધા છે. સાબુદાણા મેં અહીંયા અડધો કપ લીધા છે. તો સાબુદાણા છે એ આપણે પલાળવા પડતા હોય છે. તો પહેલાં આપણે એને પાણીમાં ધોઈ નાખીશું. એક બાઉલમાં નાખી અને હલકા હાથે મિક્સ કરી અને સાબુદાણાને ધોઈ અને ઉપરનું પાણી આપણે કાઢી નાખીશું. તો અહીંયા મેં નાખી દીધું છે અને હલકા હાથે હું તમને બતાવું છું, એકદમ ચોળી ચોળીને સાબુદાણાને ધોવાના નથી. હલકા હાથે ધોઈ અને હવે ઉપરનું જે વ્હાઈટ પાણી થયું હોય એ આપણે ફેંકી દઈશું. અહીંયા મેં કોરું કરી લીધું છે અને ઉપર થોડું પાણી નાખવાનું છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે તમે અહીંયા સાબુદાણા કેવી રીતે પલાળો છો. સાબુદાણાની ઉપર સહેજ પાણી દેખાય એટલું જ પાણી એમાં નાખવાનું છે, વધારે પાણી નાખવાનું નથી. તો 4 કલાક માટે હું અહીંયા ઢાંકી અને રાખી દઉં છું. તો 4 કલાક પછી આપણે જોશું તો આપણા સાબુદાણા છે ને ઉપર આવી ગયા છે. જોજો તમે, પાણી દેખાતું જ નથી. અને આ રીતે સાબુદાણા પલાળશો ને તમારી કોઈ પણ રેસીપીમાં એકદમ ખીલેલા ખીલેલા છૂટા છૂટા જ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, મોતીના દાણા હોય એવા સરસ આપણા સાબુદાણા તૈયાર થયા છે છૂટા છૂટા. તો સાબુદાણાને હવે આપણે સાઈડમાં રાખી અને રેસીપી બનાવવાની તૈયાર કરીશું. તો ગેસ ઉપર પહેલાં આપણે પેન રાખી દઈશું અને પેનની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી નાખી અને ગરમ થવા દેવાનું છે, એટલે ફેલાવી દઈએ એટલે. અને આ રેસીપી તમે તેલમાં પણ બનાવી શકો છો. ઉપવાસમાં તમે ઘી કે તેલ કોઈ પણનો ઉપયોગ કરી શકો. મેં અહીંયા ઘી લીધું છે. ચમચી ઘી નાખી અને 1/4 કપ જેટલા મેસિંગના દાણા નાખ્યા છે. હવે ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ રાખીશું, વધારે પડતી ફ્લેમ રાખવાની નથી. અને દાણાને આપણે સતત ચલાવતા રહીશું, જેથી દાજીને એક બાજુ કાળા ન થઈ જાય. આ રીતે સતત ચલાવતા રહીશું એટલે એકદમ સરસ એવા થઈ જશે અને તેના ફોતરા અલગ થવા માંડશે, એનો કલર ચેન્જ થવા લાગશે. ત્યાર પછી આપણે એની અંદર એક મોટી ચમચી કાજુના ફાડા અને 1 ચમચી જેટલી કિસમિસ મેં નાખી છે. આ જગ્યાએ તમે મખાનાનો પણ ઉપયોગ કરી શકો છો અને જો તમને કોઈ વસ્તુ પસંદ ન હોય તો તમારે સ્કીપ પણ કરી દેવાની. તો અહીંયા ખૂબ જ સરસ રીતે આ શેકાઈ ગયા છે, કિસમિસ એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણે ઘીમાંથી છે એ પ્લેટમાં કાઢી લઈશું. તો દાણા પહેલાં શેકી લેવાના, એને શેકાતા થોડી વાર લાગે છે, કાજુઓને વાર નથી લાગતી, એટલે કાજુ કિસમિસનો થોડો કલર ચેન્જ થાય એટલે આપણે એને કાઢી લીધા છે. હવે સેમ પેનમાં જ થોડું ઘી છે તો એની અંદર ફરી આપણે 1 ચમચી જેટલું ઘી નાખી અને મેલ્ટ થવા દઈશું. હવે ઘી ગરમ થઈ જાય, તરત ઓગળી જાય એટલે એની અંદર પહેલાં આપણે બટેટા નાખી દઈશું. તો એક મીડિયમ સાઇઝનું બટેટું મેં છે એ કાપી અને લીધું છે. તો આ રીતે નાના ટુકડા, વધારે મોટા પણ નહીં, એકદમ ઝીણા પણ નહીં. એનો ગોલ્ડન કલર થોડો આવે ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. અત્યારે ગેસની ફ્લેમ પે લો ટુ મીડિયમ જ રાખી છે, ગેસની ફ્લેમ વધારી નથી.
તો આ રીતે બટેટાનો કલર થોડો ચેન્જ થઈ જાય એટલે બટેટાને આપણે સાઈડમાં કરી દઈશું, બહાર નહીં કાઢીએ. અત્યારે ગેસની ફ્લેમ મેં લો કરી દીધી છે અને આ રીતે સાઈડમાં હું તમને બતાવું એ રીતે એક સરખા આપણે બટેટા સાઈડમાં કરી અને થોડું ઘી છૂટું હોય એ ગરમ જ હોય છે, તો એની અંદર અત્યારે આપણે જીરું નાખી દઈશું. જીરું ચટકવા લાગે ત્યાર પછી આપણે એની અંદર લીમડાના પાન નાખીશું. તો અહીંયા મેં ડાળખી લીમડો લીધો છે, એના પાન નાખી દઈશું અને એક મરચું મેં સમારી, તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે લેવાની. તો મેં એક મરચાંની કટકી કરીને નાખી છે અને થોડું આદું નાખ્યું છે. તો આદુ અને મરચાંને પહેલાં આપણે તેલ ઘીમાં સાતડી લઈશું સરસથી. તો તીખાસ તમને પસંદ હોય એ પ્રમાણે આપણે ઉપવાસની રેસીપીમાં બીજું મરચાં સિવાય કંઈ તીખાસમાં આપણે વાપરતા ન હોઈએ, તો તમારે એ પ્રમાણે લેવાનું. હવે બટેટા સરસ સતળાઈ જાય મરચું આદું, ત્યાર પછી બટેટા સાથે આપણે મિક્સ કરી દઈશું. અને હવે હું અહીંયા ટમેટાં લઉં છું. તો મેં પહેલાં પણ ફરાળમાં રેસીપી શેર કરી છે, એમાં ઘણા લોકોના મેસેજ હતા કે ટમેટું છે ઉપવાસમાં ખવાતું નથી, તો તમે જો ટમેટું ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવું. અમારે અહીંયા ટમેટું ખાય છે એટલે મેં ઉપયોગ કર્યો છે, તો તમે જો ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. હવે ટમેટાને આપણે એકદમ વધારે પડતું પકાવવાનું નથી, મિનિટ જેટલું મિક્સ કરી અને તરત આપણે એની અંદર સાબુદાણા નાખી દઈશું. તો સાબુદાણા છે એકદમ સરસ પલળી અને મેશ થઈ જાય છે, તમે જોઈ શકો છો સરસ એવા થઈ ગયા છે ખીલેલા ખીલેલા. તો હવે આપણે સાબુદાણા નાખી એને પણ આપણે પહેલાં મિક્સ કરી લઈશું. તો શાકભાજી છે થોડું ક્રન્ચી રહે તો વધારે સારું લાગે અને આગળ પ્રોસેસમાં પણ બફાઈ જશે. તો આ રીતે બટેટા છે એ બાફેલા કરતાં આ રીતે ટેસ્ટ વધારે સારો લાગે છે. તો સાબુદાણાને મિક્સ કરી થોડી વાર માટે રાખી અને ત્યાર પછી આપણે એની અંદર પાણી નાખીશું. તો હું અહીંયા સૂપ જેવું તૈયાર કરું છું એટલે મેં પાણીનું પ્રમાણ રાખ્યું છે 2.5 કપ. જો તમને સૂપ જેવું ન ભાવતું હોય તો તમારે ઘાટું વધારે પડતું રાખવું હોય તો પાણી ઓછું નાખવાનું. હવે પાણી 2.5 કપ નાખ્યા પછી સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને મિક્સ કરી અને પછી મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને શેકેલા જીરાનો પાવડર નાખીશું અહીંયા, અને સાથે નાખીશું આપણે અહીંયા મરી પાવડર. જો તમને હળદર ખાતા હોય તો તમે હળદર પણ નાખી શકો છો. મેં આજે હળદરનો ઉપયોગ આમાં નથી કર્યો. તો અને અહીંયા ખાટો મીઠો સ્વાદ આપવા માટે મેં અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે. તો 1 ચમચી મેં ખાંડ નાખી છે. હવે સરસ રીતે આપણે બધી વસ્તુને પહેલાં મિક્સ કરી દઈશું. તો આ સાબુદાણાની જે રેસીપી છે એકદમ સરસ નવા સ્વાદ સાથે અને બહુ જ સરસ એવી બનીને તૈયાર થાય છે. હવે ગેસની ફ્લેમ મેં અત્યારે મીડિયમ કરી અને કવર કરી 5 મિનિટ જેવું રાખીશું. આપણા સાબુદાણા છે મેલ્ટ થવા લાગે, તમે જોશો ટ્રાન્સપરન્ટ થઈ જશે એનો કલર, ત્યાં સુધી જ આપણે રાખવાના છે. તો ત્યાર પછી મેં ઢક્કણ ખોલીને ચેક ખોલ્યું છે અને તમે જોશો તો એકદમ સરસ સૂપ જેવું તૈયાર થઈ ગયું છે. કલર પણ ખૂબ સરસ એવો છે. તો બટેટું અને ટમેટું બધું સરસ બફાઈ ગયું છે. હવે આપણે અત્યારે ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું, કેમ કે મારે થોડુંક ગ્રેવી જોઈએ છે સૂપ જેવું, અને જેમ ઠંડુ થશે ને એમ ઘાટું થઈ જશે. તો છેલ્લે જ આપણે તમે મખાના કે કાજુ દાણા કોઈ પણ તમે રાખ્યું હોય શેકીને, એનો છેલ્લે ઉપયોગ કરવાનો છે. તો છેલ્લે જ આપણે નાખીશું, જેથી એની ક્રન્ચીનેસ સરસ રહે, એકદમ ખાવામાં ક્રંચ રહેશે, વધારે પડતા બફાશે નહીં. તો છેલ્લે મેં અહીંયા લીંબુનો રસ નાખી દીધો છે. તો આપણો એકદમ ખાટો મીઠો ચટપટો એવો સ્વાદ આવીને તૈયાર થશે. તો અહીંયા તો તૈયાર થઈ ગઈ છે આપણી સાબુદાણાની આ રેસીપી. તો તમે સૂપ કહો તો સૂપ, રસાવાળી ખીચડી કહો તો રસવાળી ખીચડી, જે કહેતા હોય, પણ બહુ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. તો અહીંયા છેલ્લે મેં લીલા ધાણા નાખી દીધા છે. તો અહીંયા આપણું ફરાળી સૂપ બનીને તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ અત્યારે મેં બંધ કરી અને હવે આપણે મિક્સ કરી દઈશું. તો જેમ ઠંડુ થશે એમ ઘાટું થઈ જશે, પરંતુ ગરમા ગરમ પીવાની બહુ જ મજા આવે છે. એકદમ સરસ એવું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હું અહીંયા સર્વ કરી દઉં છું. આ ટોટલ 4 બાઉલ બનીને તૈયાર થયા છે અડધા કપ સાબુદાણામાંથી. તો અહીંયા હું સર્વ કરી દઉં છું. તમે એક વાટકી ખાઈ લેશો તો તમને આખો દિવસ ભૂખ પણ નહીં લાગે એવું સરસ બનીને તૈયાર થાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો, અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તમને મારી આ ફરાળી રેસીપી કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તૈયાર થઈ ગયું છે આપણું સાબુદાણાનું સૂપ. આગળ પણ મેં સાબુદાણાની ખીચડી અલગ અલગ રીતે બનાવીને મૂકી છે. ફરાળી ભેળ, ઘણી બધી ફરાળી રેસીપીઓ આગળ પણ શેર કરેલી છે, એ પણ તમે ત્યાં જોઈ શકો છો. ખૂબ જ સરસ અને એકદમ અલગ રીતે મેં બનાવી બનાવીને શેર કરેલી છે. તો આજે પણ અલગ રીતે જ મેં સાબુદાણાની આ રેસીપી તૈયાર કરી છે, જે ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. બાય બાય.